પણ સાહુ બાપા રે.
તારા લીધે આ એક હારું હગું આવ્યું છે બાજુવાળા ગામમાં, તે વળી કમ્પ્લેટ પહેણાઈ દઉં રંગે સંગે, કારણ કે ગોમનો સરપંચ છું હું આખા ગોમનો. અને ગોમમાં શેટલોના વિવાહ થયા, આજુબાજુ ગોમમાં શેટલોના વિવાહ થયા, ઈકણ બધા પહોંચી ગયો. સોલાએ કર્યા નહીં હોય તો સોલો દોઢ બે લાખ રૂપિયા તો ખાલી મુએ સોલ્લો જ કર્યો છે લોકોના ઈકણ. પણ મારે ચોલ્લો લેવો નહીં, મારે ચોલ્લાની આશા રાખવી નહીં. મારે તો છોકરો પહેણાવ ને એટલે બાર ગોમ તેડાવું, બાર ગોમ તેડાઈ અને રંગે સંગે વિવાહ કરું ને ખવડાવું, એટલે આમ વસ્તી આશીર્વાદ આલીને જાય કે પછા ભાઈ સરપંચ તમારો છોકરો કી તમે પહેણાયો ભાઈ, એવી આમ વાતો થવી જોવું આખા ગોમમાં.
જય શ્રી કૃષ્ણ બાપા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. આઈ ગયા?
અહીંયા આવો.
હા બેટા, ઓન ઓળખ્યો ના?
બાપા હું કહું આમ તમને કયો, હું ફરવા ગયો તો ને એટલે મારો આમ તો ઇન્સ્ટાગ્રામમાં ને એવું થોડું વાતચીત થતી હતી ને તે પછી બાયડી
હા હા
તબિયત ઠીક હે તાંજી?
બાયડી
હા
તબિયત ઠીક હે?
શું કે
બાયડી લાવ્યો બાયડી.
બાઈ લાય?
ઓહો
તબિયત ઠીક હે?
શરદી થઈ બાપા તમને? હું થયું કહો આમ
મારી કેટલી ઈચ્છા હતી લે તને આમ ઘોડી ઉપર બેહારી નાખા ગોમમાં તારું વરઘોડું કાઢું અને બાર ગોમ તેડાવું હું બાર ગોમનો જમણવાર રાખું, ત્રણ દાડા સુધી તો કોઈના ઘેર ચૂલો ના હળગવા દઉં, એવી મારી ઈચ્છા હતી. અને તું આ તારા બાપની બાપની ઈચ્છા ઉપર પોણી ફેવરી નાખી તું એ. તને શરમ ના આવી લે, તને શરમ ના આવી બાયડી લાવતા તને શરમ? મને ખાલી એક વખત તું એ પૂછ્યું હોત ને તો એ સારું હતું.
બાપા? પણ હું કોમી છે જોવા કે તમે
એટલે ખોમી તો કોઈ નહીં, ખોમી કશું નહીં, પણ મને પૂછ્યું હોત તો સારું હતું. આમ મારા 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 આજુબાજુમાં આમ કોક કોક ખાલી આમ કહી જાય ને કોઈક વાત કરે ને તો મારી મારી આબરૂ હું લ્યા. હું બાર ગામમાં પંચાયત કરવા જાઉં ને તો ઈ કણ ઊભો રહું ને તો કોકને ખબર પડે ને તો મને પંચાયત કરવા ના દે કે પછલા સોનો મોનો તારું ગરમ પાડ. મને કોક આહો મેણો મારે લે.
પણ બાપા તમે જોવા જ ખરા છો કોમી છે
તવ્હાંખે છા થયો? કુછ થયો आहे? મૂંખે ख़बर નથી પઈ. તવ્હાં હીઅં છો તા ॻाल्हायो? કોઈ ટેન્શન વેન્શન आहे त મૂંખે ॿुધાयो, મૂંખે કુझु ॻाल्हि ख़बर नथी પઈ હીઅં.
અલ્યા આ હું કે, અલ્યા આ હું કે, આ મને ગાળે બોલાવી એક કી લાફા તો ફેવડી ના છે ગાળે બોલવું તે.
બાપા? એમ નહીં કહેતી તમારી તબિયત હારી.
ગુસ્સે છો તા થયો? ગુસ્સે છો તા થયો?
આ જોકે જોકે આ હાથલા બકડે ગુસ્સે ફટા ગયો શું શું બોલે અલ્યા?
तव्हां मूंखां ईअं नथा ॻाल्हाए सघो।
એવું
અરે જો વાગડીયો લોબી કરે લે, તારા બાપના હોમું વાગડીયો લોબો કરે.
अरे सम्झो न, ईअं कीअं ॻाल्हाए तव्हां मूंखां?
તું જો તારા બાપના હોમું વાગડીયો લોબી કરે.
બાપા એમ કે છે કે તમારી તબિયત સારી છે એમ કે છે.
શી ભાષા બોલે મને કોઈ ખબર પડતી નહીં લ્યા.
मां अंदरि वञी करे फ्रेश थी वञा न थोरो, हैं
મારા વિશે તો એક શબ્દ બોલતી જ ના, મહેરબાની કરીને, નકર કોણના પટ્ટા લાલ કરી નાખી. જો
मां अंदरि वञा थी, है मूंखे सभु ॾेखारी वठनि कहिड़ो आहे, छा आहे छा कान्हे, त छा आहे ख़बर पए। पंहिंजो घर पंहिंजो हूंदो आहे, ॿिए जो
વધારે બોલે મારી હારી વધારે બોલે ને કે નક ઝાપોટે હમણાં.
ॿियनि जो घर
તમે નહીં બોલતી બાપા કશું.
તને કને કોક તારા બાપને બોલે?
તમે મારા બાપો છો, ભરો મારી વાત. એમ કે છે કે હું ઘરમાં જાઉં, આ જો રસ છે ને ઈ કણ આવી ભાષા જ બોલે છે.
હા તો ગોડા તને પેલા મને કે કે ઓની ભાષા આવી છે.
હા એટલે જ ને તમે પણ વાપરો તારે કા
હા બેટા,
त हाणे सम्झो न मां छा थी चवां।
હા મારા
हा,
હું કીધું નહીં, હું કીધું બાલા, હું કીધું?
એમ કે છે કે હું સમજણ પડી.
હા ઓ બેટા, હો સમજણ પડી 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 પડી. અને જો ઘરમાં જો હડો, હો ઘરમાં જો, હા ઘરમાં જો, હા હા ઘરમાં જો હો.
घर में वञा।
બાલા ઓભળ, હું શું કહું છું, આમાં મને ના હોય ને તો પેલા માર તિજોરીના ખોનામાં કક્કાની ચોપડી પડી એ રિયાલ, એટલે આપણું ગુજરાતી થોડું શીખક.
પણ લ્યો મેં હું ખોટું કર્યું કે છે સુપર ઓમ રૂપારી બાયરી લાવ્યો છું.
આમાં બોલવું તો મારે કશું નહીં, આમાં જે થઈ ગયું એ થઈ ગયું.
હારું હારું.
જડો પણ આમાં મારો જવાબ હું આલવો? ગોમનો સરપંચ છું ને જવાબ હું આલવો? કાલ ઉઠીને ગોમમાં ખબર પડી કે સરપંચનો છોકરો આવી રીતે બહેરું લાયો, દેખા જાય કાંઈ.
પ્રભુ પંહિંજે ચરણ જો ધ્યાન રે, તુંજો લાભ જવારિયા રાજા.
હાય વિહા,
આ શું શેની આરતી ચાલુ છે ઘરમાં આવી?
એ તો પેલો મોબાઈલ વાગતો છે.
હા,
યે
મોબાઈલ અમાર બાલ્યાનો મોબાઈલ પડી રહ્યો છે કે તે વખતે.
અલા હું શું કઉ છું, અલા કાકા, તમે મારા ઘેર કીધું છે મારા ડોહાએ કે કાકો ચમ કે હમણાં કે દેખાતા નહીં, એટલે બે દાડા તમને અહીંયા બોલાયા છે.
બોલ, ચમ આવ્યો તો બેટા?
બે દાડામાં ગમે ત્યારે તમે ટાઈમ મળે, ગમે તે થાય ને, પણ તમે બે દાડામાં આવો, કારણ કે એને પગે છે ને હમુરદું હેડાતું નહીં, એટલે ચાંદના ભય ભય કરો એ છે.
ના ના આવો આવો. ના બેટા આવું, પણ મારે હું આ જો કે પંચાયતમાં જવાનું હોય ને બધું કોમ બધું હોય ને એટલે બધું મારે
અને તને બાલો ચો છે? બાલો દેખાતો નહીં.
એ હોય ખેતરમાં ગયો. ઓહો ખેતરમાં ગયો.
ના ના, બરોબર બરોબર.
અરે અચો અચો, તા કેર आओ?
આ કોણ છે?
આ આપણો બાલાન ઘેરથી બાલાન બાયરી.
એવું છે એમ? ચાલે.
हे केरु आहे? हीअं अचानक अचे था, हीअं वञे बि नथा, अचे था वञे था।
એ તો આમાં વિહા જો.
એ આ ગાલે ચમ બોલો છે?
હા ના બોલે ગાલે
હા
हे आहे केरु?
ના
केरु आहे?
હા, આ જોવું તો ખરા પછી. અરે કે કે હું તારા ભત્રીજો તો એમનો હાથ લોબા કરી કે ગાલ્યો ના બોલે યાર.
ના બોલે ના બોલે.
तव्हां आया आहियो, तव्हां रोटी खाई करे वञिजो, हीअं न वञिजो।
હા, પછી આવું આ બધું યાર, ચાંદની ખમ્મા દે ખમ્મા દે શું કે છે યાર?
ના બોલે ગાડ્યું.
અરે માં એડો ચવાતી કે ખાઈ કરે વનો વનો વનો. મુંજી ગાલ તા બુધો છો ને તા ખબર નથી પડી એતરી મુંજી ગાલ.
એક વાત કહું, અભળ અભળો કાકા, એક જ વસ્તુ છે કે મન નથી ખબર કે તમે ઘેર આવીને આવી રીતે કોકની આબરૂ પર આવશો. અને હું તો તમને કહેતો બે દાડા બે દાડા નહીં, તમે જિંદગીમાં
એ એ બેટા એવું નહીં, તું બંધ થા કલી.
અરે તાંખે બી
કોઈ દાડો તમે બેઠો ના
આલી
ચવાતી,
આવતા.
પણ બંધ થા કલી, તું એના કલા લાફો મેલે હમણાં હું મગજ કોઈ ખાલી કર.
અરે તાંખે બી ચવાતી તા મુંજી ગાલ છો નથા બુધો
ભત્રીજો છે મારો, મારો ભત્રીજો
આ
અને હિને કે તો ખબર
છે.
જો આ તમને ગાલ્યું બોલે છે, તમને ખબર
નથી પડી.
અલ્યા બંધ થા, સટકાય હમણાં તો હમણાં.
પડતી નહીં. અને અભળો, હવે તમારી કોઈ જરૂર નહીં, બાલ્યાની કોઈની કોઈની મારા ઘેર લઈને ના આવતા.
અલે ખબર મારી વાત પર.
હા
અરે નાટક ના કરે એમાં રોવા ના બેઠે.
મુકે તો જેડા તેડા ગાલા તા મુકે.
અરે બંધ થા કલી તું.
એ કાકા, આ તો પેલી ગંધાતી ગંધાતી ગાલ્યો બોલે છે.
જી અલ્યા અલ્યા બંધ થા કલ્યા, બંધ થા કલે.
અલા એ તો ના કહેવરાય, તો તમે બાલ્યાને પૂછ્યું આ જોવો કેવું.
એ અલ્યા વસ્તી ગોમ, અલ્યા ગોમમાં વસ્તી હોભર છે, વસ્તી ગોમમાં હોભર છે, ખાલી વસ્તી હોભર છે ગોમમાં.
અલા આ ખમ્મા દે ખમ્મા દે બધું ઘેર રહેજો, તમે મારા ઘેર નોમથી જુઓ જ ના.
તારા લીધે, તારા લીધે મારો આ ભાઈનો છોકરો, મારો ભત્રીજો જતો રહ્યો. લે તારા લીધે.
તા મુકે જો એડો ગાલાવ તા માં છા કયો આ
બંધ ઠકલી ગાળે બોલ્યા પણ બંધ ઠક તો બંધ ઠાક બંધ ઠાક ગાળે બોલ્યા કર બતા ઘરમાં બેઠ,
છા કરા હા
ઘરમાં બેઠ, ઘરમાં બેઠ,
તું તો મુસા ગડ હેડો
હેટ હેટ. ગાળે બોલે છે અને બાલ્ય હાલ આવો ને બાલ્યાની પાસે વાત છે. હા
માતા તુસા ગડ હેડો
અલી ગાળ્યો ના બોલે, કોક આજુબાજુ હોભળ છે તો મારી હું દશા આવશે. તું ગાળ્યો ના બોલે.
મુંજી ગાલ નતો.
આબરૂ ગાડી બાલ્યાએ તો મારી આબરૂ ગાડી, એમાં મારા ગોમમાં રહેવું કાઠું પડી જા. ગોમમાં કોકને ખબર પડશે તો હું કરું? હા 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 બેઠો તો બે.
શું કરો છો લે? હોજે મીટિંગ હતી કાલ રાતે, તે શેમાં આવ્યા નતા?
એ મારે થોડું કોમ હતું, બે
ધોન રાખો, થોડી ધોન રાખો.
કોમ હતું મારે થોડું કરવા ભાઈ, એટલે હું નતો આવ્યો.
અને પેલી ગોમની ગટર લાઈન નું પાસ થઈ ગયું છે, તે પછી સહીઓ કરાવવાની, સિક્કા કરાવવાના.
હા એ તો પણ તે તમે સહી કરી?
અમારી તો થઈ જાય, પણ આ ગોમના નાગરિકો નહીં જોવાનું.
હા હા એ તો અમે બહાર રીતે. હા તે કશો હતો નહીં.
એટલે કાલ રેડી રહેજો.
અચો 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 આયા અચો. ॿियो कीअं सभु ठीकु आहे न? कीअं हले थो? छा करो था? छो आया हिते? हैं हैं ओ हैं
એ એ તો અમારે બાલ્યન બાયડી છે, બાલ્યન બાયડી છે.
હા
એ તો એમ કે કે આવો એમ કે.
हिते आया छो?
તે તારે
मूंखे उहो ई ख़बर नथी पए। आया त चइबो आहे न मूंखे, चए बिना थोड़ी अचबो आहे।
छा थियो?
આ તો ગાળો જે છે લે મારે માને છે કે આવો આવા ડોબો છે તોણી તોણી લાવે છે.
ના ના, ગાળો નહીં બોલતી કરવા ભાઈ એ.
બાલ્યા બાલ્યો તારો કોઈ હારો નતો, સીધો છોકરો થયો ને.
અલ્યા ગાળો નહીં બોલતી, એ તો એમને ખાલી ગાળો નહીં બોલતી.
मां त तव्हांखे एतिरो ई चवां थी की छो आया त तव्हां मूंखे जवाब ई नथा ॾियो, को सरखी ते ॿुधायो ई न त आहे छा ॻाल्हि?
તારા બાપનો પરણાય, મારા બાપનો, મારો બાપો તો મરીને ઉપર જતો રહ્યો.
અરે નહીં,
તો બાંધતા કોઈ તો નેનો છોકરો છું, ગાળો છે સારી.
અલે ના, અલે ના બોલો ગાળ્યો.
पर तव्हांखे मुंहिंजी ॻाल्हि सम्झ में नथी अचे, मां छा करां हिन में?
ઓ આ તાર બાયડી ના તાર છોકરો તો ઢીબણ હાલ ઘરમાં ગાળ દે.
એ પણ ગાળ્યો નહીં બોલતી ભાઈ.
તને દીધી, તને ગાળો દીધી તાણ હું
હા, મને દીદી ગાળ્યો? અરે શરમ કર, શરમ કર, તારા હાહરા ગાળે બોલું તને શરમ નહીં આવતી?
ગામનો વડ
અને એક ગામના વડીલ ગાળે બોલું?
ઉપરથી ગાળો દઈને રોવાનું.
બંથાલી હે વાગડીઓ કર્યા વગર.
સમજાય લે, સમજાય. વગર કરે તો હમણાં હાલ મારી માની જો આ તો સોળી હતી એટલે ભાઈડો છો, હવે ભાઈડો છો.
અલે બંથા કે તારો ભા ગામના મોભી છું બંથા કે.
બંધ થઈ જા તું, એ બંધ થઈ જા.
અલ્યા મને
મારો બેટો આ નઠોર બોરી છોતી લાવ્યો છું લ્યા, છોતી લાવ્યો છે. મન તો મન તનો ભાઈ તું સરપંચ મોથી કેન્સલ આવ.
એ બાલ્યો લાયો.
હા, સરપંચ મોથી કેન્સલ તને છૂટાછેડા ગામની પંચાયત માંથી તને છૂટાછેડા નો ભાઈ.
અલે પણ હું કર્યું, પણ હું કર્યું?
કાલે હું કહું એક થશે, આજથી તું સરપંચ માંથી છૂટો.
पर मुंहिंजी ॻाल्हि त ॿुधो, मां हिन कुझु चवां ई नथी, तव्हांखे अहिड़ो छो थो लॻे की मां कुझु चवां थी?
અલે એ અરે બંથા કલી એ
तव्हां मुंहिंजा कानो, तव्हां मुंहिंजा।
હું થયું પણ હું થયું?
हे मूंखे कहिड़ो किनो किनो ॻाल्हाए, तव्हां त कुझु चवां बि नथी हिननि खे।
પણ સાહુ બાપા રે,
તારા લીધે, તારા લીધે અમારો ભરું કોણ
अरे तव्हां ईअं छो था मारो हिन खे?
અરે કે યાર ગારો ના જાય યાર.
सच ॿुधाए त तव्हांजे करे थियो आहे। तव्हां अहिड़ो करो ना त कुझु थिए ई न।
તો જોકલે વાગડીઓ લાંબી કરીને ગાળે બોલો લ્યા,
विच में तव्हां आया, हर हिकु ॻाल्हि में विच में आया हो तव्हां।
અન્ન ભક્તિ રે મચ્છી, અન્ન ભક્તિ રે.
ગાળે બોલો ને નેકળ નેકળવાની કે હટ હટ પાડે કર
પણ હોપરો બાપા, ગાળો નહીં દેતી પણ
मुंहिंजी ॻाल्हि त ॿुधो।
પકડ એટલે હટ એટલે હટ એટલે
અને ત્રીજાને ગાળો દીધી.
मां त कुझु ॻाल्हायो कान्हे, हिननि खे छो अहिड़ो लॻे थो मां छा करां? मां अहिड़ो कुझु नथी चवां।
અલ્યા જોકલે વાગડીઓ લાંબી હટ પકડ એ, હેટ.
मां मां
બાપા ગાળો નહીં દેતી પણ
ગુજરાત મેં લે એટલે
तव्हांखे अहिड़ो लॻे थो, हा, तव्हांखे ख़ाली अहिड़ो लॻे थो, बाक़ी मां मुंहिंजे मन में कुझु कान्हे।
હું કહેતો તો પેલી મારી હારી એકડીની સોપડી તૈયાર કર, ક ખ ઘન બધું તૈયાર કર્યું હતું. તું બોલે છે વાંચો સમજાન પર હશે કે
त हाणे छा कबो आहे? तव्हां चओ,
મને ખબર પડે છે તું બોલું છે, પણ પીવો નહીં પડતી.
हाणे छा करूं,
તાને હું કરું તે આવું બોલા, તાને હું કરું એટલે તાને ઈવન અમે કશું નહીં.
हाणे छा करां?
હોબળ મારી વાત, આમ ચિંતા ના કર, આપણા શોખ બીજા લઈને જવું. લે.
પાછો ના આવતો ને કે મારી મારીને આટો કાઢી નાખ્યો હોય કણ જો વળતો પાછો આવ્યો તો.